ભાઈ આજનો વ્લોગ થોડોક છે ને તમને ભાઈ વચ્ચે વચ્ચેથી લાગશે, કેમ કે અમે કાલે બે વાગે ભાવનગરથી નીકળ્યા, Haridwar આવ્યા છીએ અત્યારે. અને આખા ટ્રેનમાં કંઈ શૂટિંગ જ નથી લીધું, આટલો કંટાળો, હદ બારનો કંટાળો. સુતા હતા ભાઈ, મોજ કરતા કરતા આવી ગયા છીએ Haridwar. આ છે અમારા થારો ભાઈ ખાઉદરો ચિન્મયભાઈ, અને એક અમારે આ ભાઈ આગળ ભાઈ ગયા, એનું નામ છે અક્ષત. અને હવે અમે અહીંયાથી પહેલાં તો Haridwar રોકાશું એક દિવસ ને પછી જવાના છીએ કેદારકંઠા. કદાચ આ જે સિરીઝ છે ને ત્રણ પાર્ટની હશે તો કેદારકંઠાના બધા સારા સારા સીન જોવા મળે. તમારે કદાચ છેલ્લો પાર્ટ પણ જોવો પડે, મને ખબર નથી કેટલા પાર્ટ બનાવવું કેટલા નહીં એમ. તો આ વિડીયો ભાઈ આખી સિરીઝ જોજો યુટ્યુબની અંદર જઈને, બધા કદાચ એક એક દિવસના ગેપમાં આવશે, બરાબર? ચાલો હવે Haridwar પહેલા બતાવું. હર હર મહાદેવ. જો ભાઈ ફાઇનલી Haridwar બતાવી ગયું છે. હે બ્રો ભાઈ, જો મારો એક ભાઈબંધ મળી ગયો, વર્ષો પહેલા અમે મેળામાં બિછડી ગયા હતા. ભાઈ મિલ ગયા આપના?
અરે હું તો ભાઈ બંધ છું જ તે તારો.
અરે ઓલાની વાત કરું ભાઈ. અત્યારે હરકીપુડી ઘાટ બાજુ જઈએ છીએ અને રસ્તામાં જો આવી રીતે બધી દુકાનો છે, ત્યાં શોપિંગ ને એવું બધું કરતા જઈએ છીએ. શું ગમ્યું ભાઈ?
બહુ બધું ગમે છે તો બધું
બધું લઈ લેવું છે? બધું લઈ લેવું,
આ છોકરાઓ માટેનું છે, એનું શું છે?
બરાબર. ઓલી બાજુ જે છે આમ એ બાજુ ઘાટ છે અને હવે ત્યાં જઈએ છીએ અમે એ બાજુ. ચાલો ભાઈ થોડાક જલ્દી ચાલો, આવી ગયો અહીંયા ઘાટ ભાઈ. ફાઇનલી થોડું ઘણું વધારે ચાલવાનું છે ભાઈ. અમે જ્યાંથી ઉતર્યા હતા ને ત્યાંથી થોડું ઘણું ચાલ્યા અને હવે અહીંયા
થોડું વધારે કરતા છે, ઓછું જ છે, પણ જે વસ્તુ આટલી બધી મસ્ત મસ્ત ને રસ્તામાં કે લેવાનું જ મન થઈ જાય એમ.
હમ હા વસ્તુ ભાઈ ઘણી બધી હતી ને બધી વસ્તુ લેવાનું મન થાય ને. હા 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 આ સીન જોવો તમે,
ભાઈ ફ્રૂટ સલાડ મળે ને ભાઈ. હા
આ સીન જોવો. બે મિનિટ ઉપર. જય હો, બોલો ગંગે માત કી જય. ભાઈ પાણી કેટલું ક્લીન છે યાર, બહુ ક્લીન છે પાણી. મને મને એવો કે ખબર નહીં વેમ હતો કે શું હતું, પાણી મને મારા ખ્યાલથી એમ હતું કે ભાઈ ક્લીન નહીં હોય, પણ ક્યાં છે?
સોનાભાઈ ઢોંગ્યા.
એ ભગવાન ભાઈ, બહુ મસ્ત ક્લીન પાણી છે એકદમ અને બહુ સરસ લાગે છે ભાઈ.
ભાઈ
શું સીન છે યાર, જોવો તો ખરી, બહુ મસ્ત.
ભાઈ બીજું હું તમને એવું કહું કે આ જગ્યાએ તમે આવો ને તો મસ્ત એ આખો ફૂલ ટાઈમ લઈને આવજો, કારણ કે તમને ઘણી બધી વસ્તુ.
હા, સો ટકા. અમે થોડાક કહી દેવું સારું ભાઈ, અમે થોડાક ઉતાવળમાં આવ્યા છીએ, બરાબર?
બહુ ઉતાવળમાં આવ્યા છીએ.
કેમ કે તમને આગળ વિડીયોમાં બધા છે, અમારા ઘણા બધા બીજા બધા પ્લાન છે, થોડાક ઉતાવળમાં આવ્યા છીએ. પણ હરિદ્વાર માટે તમારે સ્પેશિયલી ટાઈમ લઈને આવો. અને અહીંયા પાણી જોવો તમે ખાલી, વાહ યાર, બહુ મસ્ત.
કઈ બાજુ હવે જાનીભાઈ આપણે
મહાદેવ હર. હવે આપણે છે ને અહીંયા પાણી જો આખી લાઈનમાં સારું જ છે, એટલે આપણે આવી રીતે હવે ગમે ત્યાં સારા કપડાં મૂકીને અહીંયા જ નાહી લેવાનું છે.
આ સાઈડ કે આ સાઈડ? અને જો બીજું આ તમે જોઈ શકો કન્ટિન્યુ ક્લીનનેસ થાય છે.
હા હા, જો ભાઈ ક્લિનિંગ કન્ટિન્યુ થાય છે અહીંયા, એક બહુ વસ્તુ સારી ને સારી છે. જો અમારી સામે જ તે, એવું નથી કે કાંઈ. અને આ બતાવી જ જાય છે. અમે આગલી વખતે આવ્યા હતા એની કરતાં જે અત્યારે અહીંયાનો સીન છે બહુ સરસ, બહુ સરસ, બહુ મસ્ત. રિયલીમાં મન ખુશ થઈ ગયું આ જોઈને. ઓલે પણ પણ હમણાં જાશું આપણે ભાઈ, નાઈને જવું છે ને ઓલી બાજુ બધી જગ્યાએ.
હા
પેલા નાઈ લઈએ, શાંતિથી સ્નાન કરી લઈએ. શું કેવું?
એમાં એવું છે, અમારા આજે ટુરિસ્ટ ગાઈડ જાનીભાઈ છે, અમે પહેલી વાર હરિદ્વાર આવ્યા છે.
લે નહીં, હું પણ યાર બહુ પહેલા આવ્યો હતો, મને પણ કોઈ આઈડિયા નથી, થોડોક પહેલા આવ્યો હતો હું. બાકી હમણાં રિસેન્ટ આવ્યો હોત ને એટલે તો હું ચોંકી ગયો આ બધું જોઈને કે યાર પેલા કરતા બહુ બદલાઈ ગયું.
બીજું જો અહીંયા ફ્રૂટ સલાડ મળે છે,
માં જો ફ્રૂટ સલાડ ને આવી રીતે બધા નાસ્તો ને કહેવાય ને, બહુ જ મસ્ત સીન છે આ બધા.
પછી સાંકર કાંદી ને. અને ભાઈ જો ભૂખે ખાલી પેટે ખાલી રાખીને આવજો, રસ્તામાં એવા એવા ગુલાબ જાંબુ ને આ જાનીભાઈ જતી વખતે થોડાક સિનેમેટિક બતાવજો.
સિને સિનેમેટિક મેં એને ઉતાર્યા તો નથી. હા, હું હમણાં પાછો જાઉં ને ત્યારે ઉતાર લઉં.
ગુલાબ જાંબુ ને અલગ અલગ ચાટ ને બધું અહીંયા મળે છે ભાઈ, જમાવટ છે.
હમ અક્ષત, શું કેવું તારું? તું ફર્સ્ટ ટાઈમ જ આવ્યો ને? મજા આવી તને આ બધું જોઈને રિયલીમાં?
બહુ જ રિયલી.
ઓકે ભાઈ, હવે આપણે રિયલીમાં આપણે છે ને એક આ જગ્યા અહીંયા, આમ તો આ જ સારું છે, શું કેવું? અહીંયા મૂકી દઈએ અને પછી અહીંયા સ્નાન કરી લઈએ પહેલા.
તો પછી ત્યાં જ સારું એમ નહીં
હા,
ભાઈ, અમે જ્યાંથી એન્ટર થયા હતા ત્યાં જ અમે સ્નાન કરવાના હતા. પછી અમને કોકે કીધું કે હરકી પોડી જે ઓરિજિનલ ઘાટ કહેવાય હજી થોડોક આગળ છે, તો અમારા કપડાં બદલીને અમે તે ઘાટ બાજુ ગયા.
જો ભાઈ અહીંયા છે ને બધા નાય છે અને ત્યાં જ અત્યારે અમે આવ્યા છીએ નાહવા માટે.
ઉસ તરફ ચલે જાતે તો ખાલી लगता है.
ચાલો તો પહેલા નાહીએ, ગંગા સ્નાન કરીએ. અહીંયા જો બધા ગંગા સ્નાન કરે. જો ભાઈ અત્યારે કહેવાય ને ગંગા નદીની અંદર ઊભો છું અને એટલી મજા આવી છે સ્નાનની આ વખતે ભાઈ, વાત જવા દો, એટલું ચોખ્ખું પાણી છે અને ખરેખર ભાઈ બહુ મજા આવી છે. અને ચોખ્ખા સાથે ભાઈ એટલું ઠંડુ પાણી છે, પણ અમે કહેવાય ને દસ મિનિટના અંદર છીએ ને એટલે હવે આમ થોડાક યુઝ ટુ થઈ ગયા છીએ, એટલે મજા આવી ગઈ ભાઈ.
હર હર ગંગે.
હર હર ગંગે.
ભાઈ ગંગાજીના ઠંડા પાણીની અંદર નાહીને હું અને મારા મિત્રો પહોંચી ગયા ભાઈ ગંગા આરતી જોવા માટે. આનો વેઇટ હું ક્યારનો કરતો હતો, કેમ કે હરિદ્વારની જે ગંગા આરતી છે એ દેશ વિદેશમાં પ્રચલિત છે ભાઈ. અને એટલું બધું પબ્લિક જ્યારે એક સાથે હર હર ગંગે બોલે ને, લિટરલી ગૂઝ બમ્પ્સ આવી જાય ભાઈ, એટલી જબરદસ્ત વસ્તુ છે આ. તમે જો હરિદ્વાર જતા હોય તો ગંગા આરતી મિસ ના કરતા. જેટલા વહેલા તમે આવશો એટલું તમને આગળ બેસવા માટે સ્થાન મળશે. હવે હું તમને આરતી બતાવું છું ભાઈ, એન્જોય કરજો અને ભાઈ પગે લાગજો તમારા ઘરે બેઠા બેઠા.
ભાઈ ગંગા સ્નાન પતાવ્યું, ગંગા આરતી પતાવી અને તમને એક્સપિરિયન્સ કહું ને તો વર્ડ્સમાં કેવો શક્ય નથી. શું કહું
અમે આમ કહું જમાવટ, આની પછીનો અમારો જે પ્લાન છે એ ઈ ઈ કરતા એમ જ થાય અહીંયા જ રહીએ એમ, ફૂલ એન્જોય.
અમે છે ને આની પછી એક અમારે અમને એમ હતું કે બહુ જ સારી જગ્યાએ જવાના છીએ તો બહુ એક્સાઇટમેન્ટ હતું, પણ અહીંયા જેટલી મજા આવી છે ને કે અમને એમ થાય છે કે હવે આગળ તો આની કરતાં વિશેષ શું હોય, કેમ કે આટલું ઠંડુ પાણી છે ને એમાં અમે સ્નાન કર્યું તોય તોય ઠંડી એટલી બધી
ઠંડી નહીં અને આમ કઈ અસર જ નથી કે આવા ઠંડા પાણીમાં નાહ્યા.
હા, અને પછી કહેવાય ને જે ગંગા આરતીમાં ઊભું રહેવું ને જે એ એક્સપિરિયન્સ છે, હું મેં વારાણસીની ગંગા આરતીમાં પણ હું શું કહેવાય સેમ જ એક્સપિરિયન્સ હતું, પણ આજે કહેવાય ને ઠંડીમાં નાહ્યા પછી અમે ત્યાં ઊભા હતા અને ભાઈ બહુ મસ્ત. તમને વિડીયો વિડીયોમાં મેં તમને સ્ટાર્ટિંગ થોડુંક બતાવ્યું, કેમ કે એક કહેવાય ને એન્જોય કરવું પણ એક અલગ વસ્તુ છે, બધું વિડીયો માટે ન હોય, એટલે અમે પણ આંતરિક એન્જોયમેન્ટ માટે તમને આખી આરતી નથી બતાવી, થોડી ઘણી ક્લિપ્સ ને એવું બધું મૂકી દઈશ.
અને ભાઈ અહીંનું પ્રશાસન હોય કે પછી કોઈ બી અહીંનું વ્યવસ્થા મેનેજમેન્ટ હોય, એમને હેડ્સ ઓફ સેલ્યુટ છે કે ભાઈ બહુ સરસ વ્યવસ્થા છે.
ભાઈ રિયલીમાં ખરેખર બહુ જ બહુ જ રીતે વ્યવસ્થા પણ સારી કરે છે અને ગાઈડ પણ સારું આપે છે. અમે એક બે પોલીસવાળા સાહેબને પણ પૂછ્યું કે સાહેબ હવે શિવજીની મૂર્તિ પાસે જવું હોય તો એમણે પણ સરખી રીતે સમજાવ્યા ને ભાઈ એક્સપિરિયન્સ તો પૂછો જ માં એમ.
અને બીજું કે ભાઈ અહીંયાના દુકાનદારો પાસે કે કોઈ બી લૂંટી લેવું એવું નથી લાગ્યું.
ના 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 એવું અત્યારે અત્યાર સુધી નથી લાગ્યું. એક ખાલી અહીંયા બધા ટૂંકમાં જે આવે એ તો બધી જગ્યાએ હોય જ છે કે ટીકો કરાવી લ્યો, ફોટો પડાવી લ્યો, એ તો બધી જગ્યાએ રહેવાનું જ છે, એમાં કોઈ વસ્તુ નથી.
કદાચ ફોટો પાડવો કે પણ કોઈ બી શોપિંગમાં એક્સપિરિયન્સ બી બેસ્ટ છે.
બાકી બહુ મસ્ત, બહુ મસ્ત. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
એ પતે હર હર મહાદેવ.
હર.
હર.
ભાઈ, આજનો વિડીયો કદાચ અહીંયા પૂરો કદાચ થશે કે જાનીભાઈ શું છે?
હા, કદાચ હવે અહીંયા પૂરો કરી દઉં યાર, કેમ કે હજી ઘણા એક બે વિડીયો હજી કેદારકંઠા અમે જવાના છીએ, ખબર જ છે. તો એક બે વિડીયો હજી આવશે આ ટ્રીપ ઉપર, તો કદાચ આ વિડીયો હું અહીંયા જ પતાવી દઈશ. એટલે હર હર મહાદેવ.